તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરીથી મિત્રો, ટાઇટલ અને થંબનેલ જોઈ તમને ખબર તો પડી જ ગઈ છે કે આજે કયા ટોપિક ઉપર વ્લોગ થવાનો છે. તો મેં મિત્રો ગયા વિડીયોમાં મેં કીધું હતું કે તમારા માટે હોમ ટૂર આખું એક લઈને આવવાનો છું. તો આજે મિત્રો તમારા માટે મારું હું ઘર બતાડવાનો છું, એટલે કે મારું હોમ ટૂર લઈને આવી ગયો છું. એટલે વિડીયો બહુ મજાનો થવાનો છે, ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, એટલે વ્લોગને છેલ્લે સુધી શરૂથી જોજો. તો મિત્રો પહેલા તે મિત્રો શરૂઆત કરી દઈએ. તો અત્યારે મિત્રો હું છું આપણા અગાસીના રૂમમાં, તો ત્યાંથી જ મિત્રો શરૂઆત કરી દઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આવો કાંઈક છે આપણા અગાસીનો રૂમ, તમે જોઈ શકો છો. જો મિત્રો, આ રીતનો છે આપણા અગાસીનો રૂમ. આ બધો મિત્રો આપણો ક્રિકેટનો સામાન પડ્યો જો, bat, glove, stump, kit bit, અમે નેટ બેટ બધું. આ તો બધું આડાવડું બાકી છે મિત્રો. આવો કંઈક છે મિત્રો આપણો અગાસીનો રૂમ. હવે તમને મિત્રો લઈ જાઓ નીચે. ફાઇનલી મિત્રો પહોંચી ગયો હું નીચે, અને આમ સીધા જઈને તો મિત્રો આવું કંઈક છે. જો આ બધા ટીપડા ને એવું મૂકેલું છે અને આ રીતનું છે. જો તમે જો મિત્રો, અહીંયા કપડાં સુકાતા હોય ને એવું બધું છે. અહીંયા બાકી લાકડા ને એવું બધું છે. જો તમે, લાકડા ને એવું મૂકેલું છે. જો, અને આ એક છે ને મિત્રો સ્ટોર રૂમ છે. જો આવો કંઈક સ્ટોર રૂમ છે મિત્રો. બાકી હવે તમને અહીંથી પાછા લઈ જાઓ, ચાલો. ફાઇનલી મિત્રો અહીંયા પણ એક રસોડું છે. એમાં મિત્રો આ કંઈક છે, તમે જોઈ શકો છો. આવું કંઈક છે મિત્રો આ રસોડાની, તમે જોઈ શકો છો. અને મિત્રો આ પાણીયારું છે, જેમાં અમે પાણી પીવી છીએ. પછી મિત્રો અહીંથી આવી જાય અહીંયા ને, તો અહીંયા મિત્રો કાંઈક આ રીતનું છે, તમે જોઈ શકો છો. આવો કાંઈક અમારો રૂમ છે આ, તમે જોઈ શકો છો. જો મિત્રો આવો કાંઈક છે અમારો રૂમ, અને હું પણ કંઈક આવો કંઈક છું. આ રીતનો મિત્રો આ મારો ખાટલો, આ મારો રૂમ છે. અહીંયા અમારું મંદિર છે, તમે જોઈ શકો છો. આ રીતનો અમારો રૂમ છે. જો તમે આ રીતનું કંઈક છે. પછી મિત્રો અહીંથી બહાર આવીએ ને, આ દરવાજાની બહાર, તો પછી મિત્રો કંઈક આવો કંઈક આપણો હોલ છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે કંઈક આપણો ઘરનો હોલ છે. અહીંયા આપણા દાદી બેઠા છે. એ દાદી હાય કીધો. કાંઈ નહીં, કંઈ નહીં. આવી રીતના કંઈક આપણો મિત્રો આ હોલ છે આખો, તમે જોઈ શકો છો. અહીંયા ટીવી ને એવું બધું છે, સામે સોફા ને એવું બધું છે, જોઈ શકો છો. ખુરશી પડી છે અહીંયા, ટેબલ, એમાં બેગ આપણું. પછી આ મારે દાદા દાદીનો ફોટો છે. તો ફાઇનલ મિત્રો પછી અહીંથી અંદર આવી જાવી, એટલે મિત્રો કંઈક આ રીતનું છે. જો તમે આ રીતનો એક બીજો રૂમ છે. ઓલો રૂમ મેં તમને બતાડ્યો હતો, એવો જ કંઈક આ રૂમ પણ છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો આ શેટી છે, અહીંયા આપણી બેનનો રૂમ છે, આમાં આપણે દફતરને એ બધું પડ્યું છે. આ રીતનું પણ છે અહીંયા કંઈક, તમે જોઈ શકો છો. આવું કંઈક મિત્રો છે અહીં તો. જો અહીંયા મેળો છે, અહીંયા પેટી છે મિત્રો, અને અહીંયા એક ઓર હજી કબાટ છે. એ રીતનું મિત્રો છે અહીંયા. અહીંયા પણ એક કબાટ છે, અહીંયા પણ એક કપડાં રાખવાનો કબાટ છે. અને આ આવું કાંઈક આપણો ચોકેસ છે, ચોકેસ. આ તો મિત્રો હોલ તો મેં તમને બતાડી દીધો, જોઈ શકો છો તમે. અહીંયા સોફા ને એવું બધું છે, ટીપાઈ, સોફા અને ઓર એક સોફો. અને અહીંથી બારી છે. જો મિત્રો બારીનો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. જો એવી કંઈક આ બારી છે, અહીંયા બારી એક, સામે એક દરવાજો, આખો હોલ કાંક આ રીતનું છે. પછી મિત્રો આણપા આવી જાય ને, આણપા કાંક આ રીતનું છે. આણપા મિત્રો કપડાં સુકાય છે વરસાદના કારણે, આવી રીતના દોરીને એવું બધું બાંધેલું છે. અને મિત્રો આ પણ એક રૂમ જ ટાઈપ છે, રૂમ જ ટાઈપ છે, તમે જોઈ શકો છો. પણ અહીંયા અમે કોઈ હુવાય નથી આવતા, ના યુઝ નથી કરતા, એટલે આ રીતનું કપડાં ને એવું બધું સ્ટોર રૂમ તરીકે કરી નાખ્યો છે. પછી મિત્રો અહીંથી આમ જોઈએ ને તો આ તો એક બેકાર સ્ટોર રૂમ જ છે, તમે જોઈ શકો છો મિત્રો. ઉપર એક આ ગાબડા બાબડા પડેલા છે, આ રીતનું મિત્રો કાંક છે. અને ઓલો દરવાજો મિત્રો હું ખોલું ને તો પહેલાં જ્યારે મિત્રો હું તમને લઈ ગયો હતો ને એ ગલીમાંથી અંદર ઓલું રસોડું ને એ બધું બતાડ્યું હતું, એ ત્યાં જવાય છે. એટલે મિત્રો એ કાંઈ તમને બતાડતું નથી, તમે જોઈ શકો છો. ફાઇનલી હવે આવી જાવી આપણા હોલમાં પાછા, તમે જોઈ શકો છો. આવો કંઈક આપણો હોલ છે. આ રૂમ મેં તમને બતાડ્યો, આ રૂમ પણ મેં તમને બતાડ્યો. તો ફાઇનલી મિત્રો આવું કંઈક છે આપણું ઘર. અને હજી એક બાકી રહી ગયું તમને દેખાડવાનું. જો મિત્રો આ મેં તમને વ્લોગમાં કંઈ કીધું નહોતું, અહીંયા એક રસોડું હતું એ પાડી દીધું છે. આ અહીંયા રસોડું હતું જો મિત્રો. અને સામે સંડા બાથરૂમ છે. પછી સામે આપણી જમરૂખડીને બધું ઉગાડેલું છે. જો મિત્રો લીલી લીલી હરિયાળી હો નકરું મિત્રો, જો તમે આમાં અહીંયા બદામ ઉગાડેલી છે. અહીંયા પાછું એક બાથરૂમ છે. અહીંયા આવી કાંઈક જગ્યા છે. જો તમે વાડો છે આપણો વાડો. તો ફાઇનલી મિત્રો આ હતું મારું ઘર. વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને નેક્સ્ટ બ્લોગ કયા ટોપિક ઉપર બનાવું એ પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. બાકી આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો ગમ્યો હોય તો વિડીયો ગમ જો ભંગારવાળા ભાઈ હતા, ગાડીવાળા ભાઈ હતા. ફાઇનલી મિત્રો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરી દો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ ઉપર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.